જંબુસર મહાપુરા ગામે ઉભરાતી ગટરથી પરેશાન ગ્રામજનો. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મહાપુરા ગામે છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવી છે, જેથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. આ બાબતે પંચાયતમાં રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. ગામના મુખ્ય પ્રવેશ રોડ પર સતત ગંદુ પાણી ભરાઈ રહ્યું છે અને પંચાયત ઓફિસની બાજુમાં આવેલી આંગણવાડી સુધી આ પાણી પહોંચ્યું છે, જેના કારણે બાળકોના આરોગ્ય પર પણ જોખમ ઊભું થયું છે. ગુજરાતભરમાં જ્યારે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે મહાપુરા ગામ ગંદકી અને ગટર ઉભરાવાથી પરેશાન થઈ રહ્યું છે. લોકોમાં અસંતોષની લાગણી જોવા મળી રહી છે. વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે સમસ્યાનું સમાધાન થાય તેવી સ્થાનિક લોકો માંગણી કરી રહ્યા છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.
Jambusar તાલુકાનું મહાપુરા ગામ. આ ગામની અંદર ગટર લાઈન આજે એક મહિનાથી લીકેજ છે અને આખા ગામની અંદર ગટર લાઈનનું પાણી ભાગોરે ફરી વળ્યું છે. વારંવાર રજૂઆત કરી, આપણે સરપંચ હોય, તલાટી હોય, કોન્ટ્રાક્ટર હોય કે પંચાયત બોડી હોય, દરેકને રજૂઆત કરી, પણ કોઈના કાને આગ જતી નથી. અને બીજું કે આ ગામ એક અંજુ ગામ છે, વગર સરપંચ વગર ડેપ્યુટીનું ગામ છે, બાજુના ગામની અંદર છે, એટલે આ ગામમાં કોઈ જોવા પણ આવતું નથી. વારંવાર રજૂઆત કરે છે. અહીંયા રહીને આખું ગામ જાય છે, પછી સ્કૂલના છોકરા પણ અહીંયા રહીને જાય છે, આંગણવાડીના નાના નાના ભૂલકાઓ અંદર પડીને જાય છે. એક મજબૂર છે લોકો અહીં રહીને જવા માટે. એટલે આ રિપેર, આ જે ગટર લાઈન છે એ રિપેર ક્યારે થશે? અને જો આ ગટર લાઈન ખરેખર ચોકઅપ હોય તો આગળથી અહીંયા ડટ્ટા મારી દેવાનો કહીએ અમારી માંગ છે, કારણ કે હું છે ઉપરથી પાણી અહીંયા આવતું બંધ થઈ જવું જોઈએ. ઘણીવાર અમે રજૂઆત કરી છે, પણ અહીંયા કોઈ, અને અમે જે ઘરમાં સૂતા હોય છે તો એની સ્મેલ છે ઘરની અંદર મારે છે. એટલે આ તો કાલે કોલેરો થાય એવું લાગે છે, રોગચાળો ફાટી નીકળે એવું છે. અહીંયા બધા નાના ભૂલકાઓ છે, કાલે એમનું ભવિષ્ય, કાલે એમના શરીર જો ચેંડા થાય કે રોગચાળો થાય તો એની જવાબદારી પંચાયત લેવાની છે. અહીંયા અમને કંઈ બીજું કંઈ હોય, બીજું કંઈ કંઈ લેવા ખાવાનું હોય તરત જ પંચાયત દોડતી ને દોડતી જાય છે. અમને કોઈ ગ્રાન્ટ આવી હોય ને તો ટકાવારી ખાવા હોવું ગુટકા મારીને દોડીને અડધી રાતે એ લોકો દોડે છે. તો પછી આવું થાય તો આવું હોય જોવા તો આવવું પડે ને, કે ખાલી ખાવાનું હોય તો જ દોડવાનું હોય છે. કેમ એ લોકો હજુ કોઈ પંચાયતને અહીં કોઈ જોવા નથી આવ્યા કે નથી કોઈ તપાસ કરવા માટે આવ્યા? તો એ લોકો શું રોગચાળાનો અહીં રોગચાળાનો ભોગ બનાવવા માગે છે? અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલે છે, દરેક ગામે ગામ, દરેક તાલુકે, દરેક ગુજરાતની અંદર ઓલ જગ્યાએ સ્વચ્છતા અભિયાન ચાલે છે. અહીંયા કોઈ જગ્યાએ એવું સ્વચ્છતા અભિયાન જેવું છે નહીં. તમે વિડીયો ઉતારીને જોયું છે કે સ્વચ્છતા અભિયાન શું છે. અહીંયા આંગણવાડીના બાળકો અંદર પાણીની અંદર પડીને જાય છે, સ્કૂલના બાળકો પાણીની અંદર પડીને જાય છે, તો હું એ લોકો રોગચાળો માગે છે. એટલે હું મહાપુરા ગામની અંદર કોલેરો થવા માગે છે. આ જેમ જેમ બને તેમ આ જલ્દી આનો નિકાલ આવે એવું અમારી માંગ છે, નહીં તો પછી અમે આગળ અમારી રીતે કાર્યવાહી કરીશું.